નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ. Ahmedabadના બોપલ વિસ્તારમાં થયેલી હત્યા મામલે પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. 10 નવેમ્બરના રોજ કાર ધીમી ચલાવવાની ટકોર કરવા બાબતે માઇકાના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની છરીના ઘા મારીને વિરેન્દ્રસિંહે જાહેરમાં હત્યા કરી હતી. આરોપી વિરેન્દ્રસિંહની 13 નવેમ્બરે પંજાબની સંગરૂરથી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ કેસમાં વધુ એક વળાંક આવ્યો છે. હવે તેની કારમાં બીજી એક વ્યક્તિ હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે આરોપી વિરેન્દ્રસિંહને પોલીસે ઘટના સ્થળે લઈને પહોંચી હતી. આરોપીના હાથ પર દોરડા બાંધેલા હતા, તેમજ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી પર છરીથી હુમલો કર્યા બાદ વિરેન્દ્રસિંહ પોતાના ઘરે પહોંચ્યો હતો અને ત્યાંથી ખાનગી ગાડીમાં ગુજરાત છોડ્યું હતું. તે સૌપ્રથમ ટ્રાવેલ્સ અને ત્યારબાદ બે ગાડી બદલી પંજાબ સુધી પહોંચ્યો હતો, જ્યારે તેની પાસે રહેલી છરી રસ્તામાં અવાવરું જગ્યાએ નાખી પોતાના ઘર પાસે ગાડી પાર્ક કરીને ભાગી છૂટ્યો હતો. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા જતીન. આ જતીન, રિકન્સ્ટ્રક્શન કર્યા બાદ પોલીસની હવે કાર્યવાહી અને બીજો જે શખ્સ છે એની વિગતો પ્રકાશમાં આવી રહી છે, તે દિશામાં પોલીસની કયા પ્રકારની તપાસ?
બિલકુલ, જે હત્યા બની હતી, હત્યાને લઈ ખુલાસો થયો કે તે હત્યારો જે છે તે ગુજરાત પોલીસ સરખેજમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો જે વિરેન્દ્રસિંહ પઢિયાર છે તે નીકળ્યો હતો. તેને પંજાબથી પોલીસે ધરપકડ કરી હતી, ત્યારબાદ તેને અમદાવાદ લાવવામાં આવ્યો છે. ત્યારે ગ્રામ્ય પોલીસ દ્વારા આરોપીને લઈ ઘટના સ્થળે પહોંચવામાં આવ્યો અને પહોંચ્યા બાદ પોલીસે વિરેન્દ્રસિંહ પઢિયારને ઘટના સ્થળે લઈ ગયા બાદ જે ઘટના જગ્યા બની હતી, હત્યાનો બનાવ બન્યો હતો, તે જગ્યા વેરીફાઈ કરી અને પોલીસે હત્યા કરીને તેની સાથે ગાડીમાં કોઈ અન્ય માણસ પણ બેઠેલો હતો તેની તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. સાથેમાં જ જે હત્યા કરતી વખતે ઉપયોગમાં લેવાયેલી છરી ક્યાં તેઓએ ફેંકી તેની પણ તે જગ્યાનું પણ પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવશે. એટલે ખાસ કરીને કહી શકાય કે જે પ્રમાણે હત્યાને અંજામ આપ્યો હતો તેને લઈ પોલીસે તમામ પ્રકારનો ગુનો દાખલ કરીને યોગ્ય કાર્યવાહી શરૂ કરી છે.
જી જતીન, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.
પઢિયારની.